કોવિડ નાઇન્ટીન દરમિયાન આખી દુનિયાએ લોકડાઉન જોયું હતું. આ સમયગાળા દરમિયાન લોકો તેમના ઘરોમાં કેદ રહ્યા હતા. આ રોગે ઘણા પરિવારોને બરબાદ કર્યા અને ઘણા લોકોની નોકરી છીનવી લીધી. અમેરિકામાં ફરી લોકડાઉન લાગુ કરવામાં આવ્યું છે. આ વખતે તેના લગાવવાનું કારણ મચ્છર બન્યા છે. બુધવારે ઓક્સફર્ડ બોર્ડ ઓફ હેલ્થે લોકોને અપીલ કરી હતી. ઇન્ક્વિન એન્સેફેલાઇટિસ એ વાયરલ રોગ છે જે ચોક્કસ પ્રકારના મચ્છર દ્વારા ફેલાય છે. યુનાઇટેડ સ્ટેટ્સમાં વાર્ષિક છ થી આઠ કેસ નોંધાય છે. હાલમાં તેનો પ્રકોપ મોટાભાગે મેસેચ્યુસેટ્સના ચાર શહેરોમાં જોવા મળ્યો છે, જેમાં ડગલાસ, ઓક્સફર્ડ અને સટન અને વેબસ્ટરના નામ સામેલ છે. આ શહેરોમાં સાંજના લોકડાઉનની જાહેરાત કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સાંજના સમયે મચ્છરોનો ઉપદ્રવ વધી જાય છે. આ કારણથી ઘરમાં જ રહેવાની સલાહ આપવામાં આવી છે. તે જાણવા માંગતા હતા કે તેના નિર્ણયને કેટલા લોકોએ ટેકો આપ્યો. સાંજે છ વાગ્યા પછી ઘરની અંદર જ રહેવાનું જણાવ્યું હતું. રોગને રોકવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ રોગ પહેલા ઘોડાઓમાં ફેલાય છે, ત્યાંથી તે મચ્છરોમાં ફેલાય છે અને મચ્છરથી તે માણસોમાં પહોંચે છે. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.